One welcome back to my newer vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ત્યારે સાડા દસ મોર્નિંગ થઈ ગઈ છે, મસ્ત મજાની બ્યુટીફુલ ગુડ. આજે એવું હતું કે અમારે જમવા જવાનું હતું મારા માસીના ઘરે, તો સવાર સવારમાં મમ્મી આઠ વાગે ત્યાં વૈયા ગયા હતા. અત્યારે રોહિતને પપ્પા આવી ગયા છે, હું સોનલને રિસીવ જશે, કારણ કે રિસીવ હજી નવ સાડા નવે ઉઠો, એને નવરાવ્યો, રેડી કર્યો અને અત્યારે ખાય છે. ચાલો રિસીવ ખાય છે ને ત્યાં લગીમાં સવારમાં થોડુંક હું ખાઈ લઉં. કરવા માટે બેસી ગયો. સવારના નાસ્તામાં મસ્ત મજાની રોટલી લઈ લીધી છે ને થોડા ઘણા છે ને સેવડો લઈ લીધો, તાજો તાજો કાલે બનાવ્યો હતો ને સેવડો, અને ચા લઈ લીધી છે. થોડોક એવો જ નાસ્તો કરવાનો છે. બાકી હમણાં માસી ત્યાં જાવું ને એટલે બાર વાગે તો જમવા બેસાડી દે. કદાચ અત્યારે જમવાનું ચાલુ જ થઈ ગયું છે, પણ અમારે થોડુંક લેટ થાય. હજી રિસીવને રેડી કરીને પછી અમે નીકળશું. કરી લીધો અને આ બાજુ છે ને સોનલ અને રિસીવ પણ થઈ ગયા રેડી. રેડી થઈ ગયા છો ને?
તઈ મારે માથું બાકી છે, માથું ઓળવાનું કાન તૈયાર
નીકળવાનું છે, માથું વળવાનું બાકી છે હજી. તો ગાઈઝ સોનલને માથું વળવાનું બાકી છે ને આ ભાઈ મને એમ લાગે નીંદરે સીડ્યા હોય ને એવું. તો હવે જોઈ છે ત્યાં કેટલી ઘડી રહી છે, લઈ તો જાય છે.
થઈ ગયું.
ગાઈઝ એટલે છે ને નાના છોકરા થાય ને એટલે ટાઈમે કંઈ જઈ ન હોય અને ટાઈમ ફિક્સ થઈ જાય ને તો મજા આવે. હવે અત્યાર લગી રમતો હતો, હવે એના હું છે અગિયાર વાગે, અગર હું તો નથી અગિયાર વાગે કરે, અમને અગિયાર વાગે કરે હું તો નથી
અને આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે એવું છું સૌ જવાનું હુઈ જાય છે, નવરાઈ દેવી ને એટલે થઈ
એવું છે. તો નવરાવાનું, આ નવરાવા વિના લઈ ન જવાય. કરે હું એમ કહેતો નવરાવાનું એ તો ગયું કાંઈ નહીં. તે સેવડામાં હેનો મસાલો નાખ્યો છે?
સેવડામાં સેવડાનો મસાલો
હમ સેવડાનો મસાલો નકરો હાથમાં આવે અત્યારે, નવો નવો તાજે તાજો બન્યો ને તો ઉપર હોય કે નહીં.
એ એવું નહોતું, એ ઉપર ટબમાં નીચે ચોટી ગયું, મમ્મી ઉપર એમને નાખી દીધો હતો એટલે ઉપર હાથમાં આવ્યું છે.
હમ ઓકે ગાઈ, ચાલો હવે ફટાફટ છે ને આપણે સોનલને કરીએ રેડી અને નીકળીએ. અને આ બાજુ જો હુકડીના ઢેફલા મસ્ત મજાના થઈ ગયા છે રેડી. અને કાલ મેં તમને બતાવ્યું હુકડી જોરદાર બની. કાલ રાતે આવીને મેં ખાધી ને આમ એકદમ બિસ્કિટ જેવી લાગી. શું કેવું હે, આ મસ્ત બની.
મેં ખાધી હતી, બહુ મસ્તીની બની.
તો તમે લોકો ટ્રાય કરજો, બહુ જોરદાર બનશે. આજે છે સન્ડે, તો ગાઈઝ વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. કે અત્યારે તો માસી ત્યાં છે ને પંચમાસી હતી, પણ પંચમાસી તો પૂરી થઈ ગઈ છે, હવે ખાલી જમણવાર રહેશે. અને શું કેવું તારું હે?
હા, પૂરી થઈ ગઈ છે.
અકર તો મને એમ હતું ખવારમાં મમ્મીને ફોન આપી દીધો હોત ને તો મમ્મી ત્યાંથી લેતા હોત વિડીયો ને એવું.
હા, મમ્મી નવ વાગે ગયા તા. હા, નવ વાગે ગયા, ના ના નવ વાગે ગયા તા.
મમ્મી નવ વાગે ગયા હતા, મને એમ કે આઠ વાગે ગયા છે. તો ચાલો ગાઈઝ હવે છે ને ફટાફટ સોનલ રેડી થઈ જાય અને જાય અને આવીને પછી તમને મળશું. આજના બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, કાંઈક નવીન વસ્તુ બતાવશું. ઉપરના એક અને જો જમીને આપણે ઘરે આવી ગયા ને અત્યારે બધા લોકો છે ને સુઈ ગયા છે, ખાલી પપ્પાને રોહિત બા દાદાને લેવા ગયા છે. એટલે આજે હમણાં બપોરે છે ને બા દાદા આવી જાય અને બધા લોકો સુઈ ગયા છે ને હવે ઉઠવીને ત્યારે મળી. વાગી ગયા રોંઢાના સાડા ચાર ને ઉઠી ગયા. આજે ભાઈ નીંદર આવી છે કાંઈ ગજબની, સીધા સાડા ચારે ઉઠ્યા. કોઈ એટલે કોઈ હવડ્યું નહીં, રિસીવ નહીં, સોનલ નહીં, કોઈ નહીં. પપ્પાની તો ક્યારે હુતા હોય નથી ખબર. શું કેવું તારું?
આપણે કાલે એમ ગયા હતા ને, તમે એમ ગયા હતા ને છોકરા ના થાય પછી શું થાય એમ, મારી નીંદર પૂરી નથી થતી.
હા હમ
તમને કાલે રાતે એને તમને હુવા દીધો હતો અને અત્યારે તમને એને અત્યારે બપોર હુવા દીધા.
હમ પણ એને અત્યારે સારું થઈ ગયું છે, દવા લાગુ પડી ગઈ ને એટલે.
હા એમ, એટલે કાલે નીંદર રાતે થઈ ગઈ ને આજ બપોરે નીંદર થઈ.
હમ કાલના વ્લોગમાં કોમેન્ટ આવી હતી ખુખડી શીખી જાઓ જાયજો સાસુ પાસેથી, હે ને?
શીખી જાઓ, શીખી જાઓ, શીખી જાઓ.
જોઈ વાંચી વાંચી.
તો ચાલો ગાઈસ, સોનલ અત્યારે ઇસ્ત્રી કરે છે અને આ બાજુ મમ્મી બનાવે છે ચા. અને મમ્મીએ જો હાડલો પહેરી લીધો છે લાલ કલરનો, મસ્ત મજાનો હાડલો કહેવાય, ખાડી કહેવાય.
હા, એ પેલાના જમાનામાં હાડલો કેતા હતા, અત્યારે સાડી કે બધા.
તો જો મસ્ત મજાની લાલ સાડી પહેરી લીધી છે અને આ બાજુ ચા બનાવે છે.
હા, શ્રીમતમાં શ્રીમતમાં જવાનું છે.
શ્રીમતમાં જવાનું છે એમ ને?
હા
મમ્મીને જો અત્યારે જમવા બહાર જવાનું છે, સવારે હતું એને બેનની ઘરે, હેને મમ્મી?
હા, સવારે ન્યા હતો. હા,
હા. અને મમ્મીએ જો કાલ જે હુખડી બનાવી હતી ને મસ્ત મજાની બની. મેં સાંજે આવીને ચાખી હતી મમ્મી, બિસ્કીટ જેવી સારી બની એમ.
છે સરસ બન્યું છે.
તો ચાલો ગઈ, હુખડી બની ગઈ છે. ભૂખ લાગે તો હુખડી જ ખાવાની હોય, પણ આ ચાનું ટાણું થઈ ગયું ને તો ચા બનાવી દીધો. આજે છે ને બા દાદા ઘરે આવી, સન્ડે છે ને એટલે બધા ઘરે છે ને. આ બાજુ જો પપ્પા બેસી ગયા છે, પપ્પા રિશીવને રમાડે છે. અને આજ રિશીવે બહુ સારી નીંદર કરી લીધી, કારણ કે કાલ સાંજે છે ને એ હૂતો જ નહોતો, કાલે એને હુવા જ નહોતો દીધો.
સારી કરી હતી.
અને પછી સાડા દસ હૂતો હતો ને એટલે એને રિશીવ હું છે તારે?
હે ઋષિ,
હા, હું છે? હા એ રિશીવભાઈ. હા, તો જો રિશીવ રમે છે અને પપ્પા ઊંધા કોલઠિયા ને એવું ખવડાવે છે.
ફુલાણો ઋષિ.
આ બાજુ બા આવી જાય. બા જય શ્રી કૃષ્ણ. બહુ બધા ઘર લઈ આવ્યા હે બા. હમણાં છે ને થોડાક દી બધાના ઘરે જ જતા હતા એટલે દેખાતા નહોતા. હવે આજથી આ બ્લોગમાં દેખાય. આ બાજુ પપ્પાની રમે છે. રિસીવથી યાદ આવી ગયું કે ગાઈઝ રિસીવ ને લઈ ગયા હતા જમવા નીંદરમાં, તો એ એક કલાક તો રહ્યો મારી પાસે, કાંઈ વાંધો ન આવ્યો. હું કેવું તારું?
એમ વાંધો નહોતો આવ્યો એમ પછી એને ન્યાય નીંદર પાછી કરી લીધી.
ન્યાય કરી લીધી હતી હેમાં બેડમાં
હમ મારા ના, મારા ખોળામાં ખોળામાં ખાટલો બધો હોઈ ગયો હતો.
ખોળામાં હુઈ ગયો તો તો ગઈ ખોળામાં હુવા મળ્યો છે બહાર જઈ.
અને એને ઓલો હિંચકો તમને ન કીધા બહાર છે એમ, એમાં નીંદર આવણી હતી.
હમ
પછી મેં રૂમમાં લઈ ગઈ, ત્યાં બહાર પવન હતો એટલે
હમ એને પેલા હિસકામાં થોડીક નીંદર કરાવરાવો ને પછી ગમે ત્યાં લઈ ગયો ને તો વાંધો નથી.
પછી બહાર આપણે
હિસકો પેલા જોઈ ભાઈને. તો ચાલો હવે ચા રેડી થઈ ગઈ છે, ચા નાસ્તો કરશું. સાંજના સાત અને આખો રવિવાર છે ને આપણે આજે હુવામાં વહી ગયો. અને આજે છે ને બહુ વહેલું જમવાનું થઈ ગયું સાત વાગ્યામાં. જો જમવામાં છે ને ભાખરી, સેવ ટમેટાનું શાક લઈ લીધું છે. અને આ બાજુ રોહિતે વહી ગયો. રોહિત આજ આખો દી દેખાણો જ નહીં, ક્યાં વહી ગયો તો?
સવારે આપણે જમવાનું હતું ત્યાં ગયા હતા.
હમ હા, ત્યાં ગયા તા.
બપોરે હું દાદાને લેવા ગયો હતો તો અઢી ત્રણ વાગી ગયા, ત્યાં વાગી ગયા હતા, આવીને હુઈ ગયા.
હમ હમ હમ
ત્યાં પછી અત્યારે ઠેઠ સાંજે આપણે ભેગા થયા.
બહુ બધા લોકો કહે છે કાંઈક નવું લાવો વ્લોગમાં, તો હું નવું લાવી?
નવું તો હું લાવી એને કયો કોમેન્ટ કરો.
ગાઈસ તમે લોકો કોમેન્ટ કરો. બાકી daily life daily lifestyle vlog આવા જ હોય કે ઘરમાં જે રોજે બનતું હોય ને એ તમને બતાવતા હોય. હમણાં અમારી લાઈફમાં કઈ નવું આવતું નથી. હું કેવું તારું? હે હું નવું એ તો નવું આવ્યું જ છે.
નવો તો આવ્યો
આમ નવું ન આવે ને એના હિસાબે કે બહાર નીકળી ન હોય એમ થાય ને.
એમ વાત છે. હમ
તો એવું નથી, જો આપણે ટ્રાવેલિંગ ને વ્લોગ બનાવ્યા છે તો એમાં કઈ એવો બધો સપોર્ટ નથી કર્યો, બરોબર.
હા હા, અકરે ટ્રાવેલિંગ કરી. હમ
પછી આપણે રેસીપીને વિડીયો આપી છે, એમાં એવા બધા કઈ સપોર્ટ નથી આવતો.
હમ
આપણે ગેમે રમવી છે એમાંય સપોર્ટ નથી આવતો.
હમ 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 ગાઈઝ હમ હા, એટલા જ આવે guys.
અમે બધી ટ્રાય મારી લીધી છે, સપોર્ટ એકમાં મળ્યો નથી જોવે એવો. બસ પાંચ થી દસ હજાર એકલા જ વ્યૂ આવે છે.
One one million one one million view આવે ને તો તમને કંઈક નવું બતાવવાની અમે ટ્રાય કરીએ. વન મિલિયન તો ન આવે, સો દોઢસો કે આવે ને તો ગાઈઝ બને એટલા છે ને વિડીયા શેર કરો. અને નવું તો આવશે ટૂંક સમયમાં, હમણાં તમને બહુ બધું નવું જોવા મળશે. અને
હા, હવે હમણાં આપણે લગ્નમાં જવાનું છે અમદાવાદ, એટલે અઠવાડિયાનું છે.
હમ હમ બાકી નવું જોવા મળશે.
અઠવાડિયું તમને રોજ નવું જ જોવા મળશે.
બાકી મમ્મી પપ્પા ગયા છે જમવા, એ તો મેં તમને કીધું હતું. અમે સહી કરે તો સેવ ટમેટા શાક ને ભાખરી છે. અને સન્ડેના દિવસે આમે તે બોરિંગ હોય, સામેથી બા એમ કહે છે કે હું કેમેરામાં બોલું તો રિસીવ ત્યાં ઊંચા નીચો થાય. હાલો જમીન પછી થોડી વાર રિસીવને રમાડીએ. અને સોનલ છે ને એક વસ્તુ બતાવવાની છે, એને જે પર્પલ કલરની સાડી ને એવું બધું લીધું હતું ને એના બ્લાઉઝ રેડી થઈને આવી ગયા છે, હેને એ બતાવશે તો જોઈ છે.
હમ
કારણ કે બહુ બધા લોકોની જ્યારે પર્પલ સાડી બતાવી હતી ને ત્યારે કોમેન્ટ કરી હતી કે આ બ્લાઉઝ રેડી થઈને આવે ને તે બતાવજો, કારણ કે ત્યારે ખાલી સાડી જ બતાવી હતી, બ્લાઉઝ નહોતા બતાવ્યા, એટલે એ બતાવી દે. સાંજના આઠ અને જો ખાઈને મસ્ત ફ્રી થઈ ગયા છે, મમ્મીની હજી નથી આવ્યા. અને હવે સોનલ છે ને પટારો ખોલે છે. આમ જોવો તો કેવડું બધું તેણે બેગનું પેકિંગ કર્યું. કેમ અવડી મોટી બેગ લઈ લીધી?
હજી તો હવે નાખવાનું બાકી.
હજી નાખવાનું બાકી છે એમ ને? તો ચાલો ગાઈસ જો હવે છે ને પલપલ હાડી તો હમ
હમ એમ નહીં, એ એક વાત સાંભળો, મેં આ ઠેલો તો આવડો મોટો ભર્યો છે, પણ મેં છે બધી આમ જો રસમ પ્રમાણે કર્યું છે. જો પેલા દિવસે જ આવી રીતે ગીત છે એટલે ગીતનું પહેરવાનું, પછી બીજા દિવસે સવાર માંડ મંડપ, પછી આ ઘર ચોળું છે, બીજા દિવસે ચોલી, અને એ તો અલગ છે.
હમ હમ હમ
બધું લાઈન પ્રમાણે બધું મેં ગોઠવેલું છે.
હમ હમ
હું એમ કહું છું આ મને કરવા દેશે કે નહીં કરવા દે એ વિચાર આવે છે મને.
ગાઈઝ મેન ટેન્શન અમને શું છે ખબર મેરેજમાં, કે મેરેજના ફંક્શન બધા એવા ટાણે ચાલુ થાય ને કે હુવાના ટાણે ચાલુ થાય. મેન બીજું એક એ છે કે સોનલને પાર્લરમાં જે તૈયાર થવા જવાનું છે ને સવારમાં ચાર વાગ્યામાં, તો કેટલા વાગ્યામાં જવાનું છે?
હવે ઈ એને ફોન કરવાનો છે કેટલા છ વાગે તો મુહૂર્ત છે, છ વાગે તો આપણે ફાર્મમાં વહી જવાનું છે, તો એ આપણે કેટલા વાગે બોલાવે અને હું કેમ તૈયાર થવા જઈશ ને કેમ હું બધું કરી, મને અત્યારથી એમ થાય મારે નથી આવું એમ થાય મને.
હમ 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 ગાઈઝ વિચાર એવો આવે છે કે કઈ રીતના મેં આખો શું કહેવાય એ પ્રસંગ છે ને એન્જોય કરી શકશું. જોઈ છે હવે કાંક તો થાય, કારણ કે મારે કન્ટિન્યુ હારે રહેવું પડશે એટલે થઈ જાય એવું લાગે છે. શું કેવું તારે? હે
હા, ક્યાંક જમવા જવું હોય તો કેવું કરશે, ન્યાય કેમ એટલા બધા પબ્લિકમાં રહેશે?
શું કરતો હતો જમવા જાવ?
આજ ન્યાય ક્યાંય રહેતો તો હુવાનો ટાઈમ નહોતો થયો, એમને આપણે જવાનું છે હુવાનો ટાઈમ થઈ ગયો, બધું ભેગું હતું.
કાંઈ નહીં, મારી પાસે તો રહેતો જ તો. એને પછી એક જગ્યાએ બે હારી રાખો ને એટલે કર્યા જ રાખી. એને શું કરવું પડે કઈ અમારે ગમે ત્યાં એને હું એકવાર રાખું ને એટલે વાંધો ન આવે. અને હુવાનું તો ઘોડિયું હોય એટલે હુરાઈ દેવું. બહુ બધા લોકો હશે રમાડવા વાળા, પણ અત્યારે તો એવું છે કે હજી બા પાસે નથી જાતો.
બહુ બધા હોય ઈ તો વાંધો છે, ઘરના હોય એ જ વાંધો નથી કઈ એવું છે બધું.
હમ કારણ કે અત્યારે છે ને હમણાં એની પાસે નથી જાતો, દાદા પાસે નથી જાતો, કારણ કે થોડુંક થોડુંક ઓળખતા શીખી ગયો છે.
ને બા આવ્યા છે તો એની પાસે નથી રહેતો.
કાંઈ નહીં, હજી તો દસ દિવસની વાર છે ને ત્યાં બાને એને ઓળખવા મળશે. અત્યારે અમે બે અંદર વી આવ્યા ને તો રોવાનું ચાલુ કર્યું કે બાએ આમ આટો મરવાનું ચાલુ કર્યું ને તો કાંઈ વાંધો નથી, પણ કોઈ નવું માણસ એક જગ્યાએ બેહારીને રાખે ને તો એને વાંધો છે, એવું છે.
એવું છે તઈ, એવું છે બધું
ચાલો ગાઈઝ, તો જો પલપલ હાડીનું બ્લાઉઝ રેડી થઈને આવ્યું છે, સિમ્પલ એન્ડ સોબર. મેં કીધું આમાં કાંઈક ટાંક્યું હોય છે તે,
ટાંકવાનું છે, પણ હવે ટાંકવાનું કઈ ટાઈમ એવું કઈ છે નહીં કઈ, એટલે એમનો અત્યારે હાદું પહેર લેવી, પછી કંઈક કરશું.
એવું છે. હમ બીજા ફંક્શનમાં ટાંકશે ને એવું કરશે.
જો કે ટાંકવાનો તો કઈ વિચાર નથી અત્યારે કઈ.
હમ
હમ આવું છે બધું સિમ્પલ જ બનાવ્યું.
આવું છે. હમ ઓલું બીજું હતું ઈ
ઈ છે ઓલું ને, ના ઈ સિવાય ગયું છે બધું, સિવાય આવી ગયા છે બધા.
એ હજી બાકી છે, એ સિવાય ગયું છે. તો ગાઈઝ બીજું જે હતું એ સિવાય આવી ગયું છે, પણ હવે એ એક છે ને આપણે સરપ્રાઈઝ રાખીએ. હું કેવું પહેરશું ત્યારે બતાવશું, કારણ કે બહુ નીચે વહી ગયું છે તો.
ઈ આમ પહેરશું ત્યારે બતાવશું. એવું નથી, જો મારે બ્લાઉઝ બધા કેવું મારે સિમ્પલ જ હોય, મારા ફેશન નો થાય ને એવા હોય.
હમ
હું પેટર્ન વાળા ને એવા પહેલેથી એ કોઈ કરાવતી જ નથી.
હમ
પેટર્ન ની જો અત્યારે ફેશન હોય પછી થોડોક ટાઈમ પછી બીજું આવે, એટલે પેટર્ન હું નથી કરતી, સેમ સાદું જ રાખું.
આ બીજું આવે એટલે એ સારું ન લાગે, જૂનું થઈ જાય ને. આ જે છે ને રેગ્યુલર ફેશન વાળું હોય એને.
એવા જ બધા સીવડાવશું આ પહેલેથી.
તો હવે ક્યાં જવાનો વિચાર છે?
હવે ઘડીક એને ભાઈને રોડે બાકડે ઘડીક લઈ જાય ને બિહારી પવન નથી અત્યારે એટલે.
હમ ઓકે ગાઈઝ, તો જો આવી હતી બધી તૈયારી ચાલુ છે. અમારા ઠેલામાં આમાં કઈ રીતના ઓલું પ્રાઇઝ મૂકવાના છે, શું કહેવાય?
હું
અમારા કપડાં કેદી ભરવાના છે?
તમારા કપડા કપડાનું તમે બધું હરખું નક્કી કરી નાખો, આજે પીળા કુર્તાનું કરી નાખો, ગરબાનું કરી નાખો, એટલે કાલ ઠેલો તમારો ભરી લો.
હમ ઓકે ગાઈઝ, તો હજી મારો ઠેલો ભરવાનો બાકી છે, પપ્પાનો બાકી છે, મમ્મીનો બાકી છે, બધાના ઠેલા હવે ધીરે ધીરે પેકિંગ થઈ જાય. એક ખાલી સોનલના જ પેકિંગ થયા છે. બીજું એ કે મેરેજમાં છે ને અત્યારે બધાના ત્રણ ત્રણ ઠેલા છે, એટલે કે બધાના ઘરમાંથી ચાર પાંચ ઠેલા થાય અને અમારા પરિવારની આખી બસ થઈ છે.
ના બસ થઈ આખી એક બાર સોફા થયા.
<laughs> આ બસમાં જાય છે અને અમે લોકો કદાચ બાય કાર આવશું, કારણ કે સામાન ને એવું બસમાં મોકલાવશું, એવું કાંઈક કરીશું. પણ જોઈશ હવે ત્યારની વાત તો ત્યારે કઈ રીતના આપણે અમદાવાદ જાવું ને બધું.
જોવી
તો વ્લોગમાં હમણાં બન્યા રહેજો, આ વીકમાં તમને બહુ બધી મજા આવવાની છે. તો ચાલો ગાઈઝ, હવે બહુ બધો ટાઈમ થઈ ગયો છે, થોડીક વાર હવે રિસીવને રમાડી લઈ. ને આજે સન્ડે હતો ને એટલે તમને એટલું બધું બતાવી ન હોય કે સવાર સવારમાં જમવા વહી ગયા. બાકી મેન કવરેજ અમારું વ્લોગ કરવાનું સવારમાં હોય, તો આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો અને તમારે શું શું જોવું છે કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. કોમેન્ટ એવી આવી હતી કે રિસીવને બકરીનું દૂધ પવાય, પપ્પા કહેતા તે સાચું છે ને ગાયનું દૂધે પવાય, તો એની ઉપર આપણે સોનલને પૂછી લઈ, તારું શું કહેવું?
નથી પાવો હજી અત્યારે, વરસ દિવસ લગી નથી એક કોઈ મેળ આવે ને તો નથી પાવાનો વિચાર.
હમ
ખવડાવશું ઈ હજી આપણે ડોક્ટરે કીધું એમ આવતા મહિનેથી ખવડાવશું.
હમ આવતા મહિને આપણે અન્નપ્રસાન કરશું. અત્યારે જ કરવાનો હતો અમારે, પણ થોડુંક ચેન્જીસ એટલે થઈ ગયું. શું કરવા આપણે આ પોસ્ટપોન રાખ્યું?
અન્નપ્રાશનમાં એમાં એવું છે હજી થોડુંક એક મહિના પછી સાતમા મહિનામાં કરવી ને તો વધારે સારું, કારણ કે થોડુંક આપણે ખવડાવશું તો એ આપણે ચખાડી શકશું.
હમ
અત્યારે આપણે ચખાડાય નહીં કાંઈ વસ્તુ, એવું છે.
હમ ચખાડી નો એ કાંઈ.
અને શરદી થઈ ગઈ હતી, ઉધરસ થઈ ગઈ હતી, એમાંય આપણે ઓલું કર્યું.
એમાંય અમે નવી વસ્તુ બહુ ટ્રાય ન કરી.
અને અત્યારે મેરેજ છે, બધા ક્યાંક ને ક્યાંક જવાનું, તો આપણે એમ એકલેથી ન થાય. રાધિકાબેનને ગમે કોક આવશે હેલ્પ કરાવવા તો થાય, એવું થાય બધું.
હમ ડેકોરેશન ને એવું બધું કરવામાં હેલ્પ જોઈએ. બીજું મેન તો એ છે કે મેરેજ છે ને એટલે નથી કાંઈ નવું ટ્રાય કરી કે ભાઈ નવું ખોરાક એના પેટમાં જઈને કાંઈ પ્રોબ્લેમ આવે એટલે, હે ને.
હમ બીમાર પડે એટલે આપણે એમ વધારે કરશું. મેરેજ કરીને આવી પછી ભલે આવીને પછી આપણે કરશું.
હમ બીજી એક કોમેન્ટ એવી આવી હતી કે તમે મને કોમેન્ટમાં રિપ્લાય ન આપી. તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરો ને એની રિપ્લાય અમે વ્લોગમાં આપી છે, એટલે તમે વ્લોગ જોજો.
એણે એણે એમ કીધું છે કે હોસ્પિટલ કઈ છે, એ તો આપણે કાલના વિડીયોમાં આપણે હોસ્પિટલ બે એની શાખા છે, બે શાખા કીધું છે, એ તમારે વિડીયો આખો જોવો પડશે.
બે કહી દીધી છે. હમ તો ગાઈઝ, કાલનો વિડીયો જોઈ લેજો. છે ને થોડીક વાર આપણે બહાર આટો મારવા કંઈક લઈ જાય કે બાકડે બેહવા લઈ જાય. જો કેમેરો જોઈને તો એવો ટેકડા લે. હું ઋષિ બોલતા શીખી ગયો તું? હું બોલ્યો તો હમણાં? બોલતો ફરીથી. હા, બોલતો, બોલ બોલ. હા, હાલો હેલો, બોલો બોલો બોલો. હું બોલ બોલ. આ બાજુ શું ગચ્છો તું?
ટોપો એનો.
તો ઋષિને ટોપો પહેરાઈને લઈ જાઓ. અરે અહીંયા હતો, હું લાવ્યો તો બપોરા ઓશિકા પાછળ છે એ જ ને, હવારે બાંધતો હતી પોપટી કલરનો.
હમ પોપટી.
ગાઈઝ, રિસીવના ટોપા છે ને બહુ ખોવાઈ જાય છે ને, એવું થાય છે. કા રિસીવ, ટોપા બહુ ખોવાઈ જાય ને? હે બોલ તો, બોલ બોલો બોલો. હા બોલો બોલો. રિસીવને બોલવું છે પણ બોલી એકતો નથી. તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye.